સલામ વાલેકુમ લિહારી. રહેમાન ડકૈત કી દી હુઈ મોત બડી કસાઈ નુમા હોતી હૈ.
Flip دوس دوس عندي خوش فصلة يا أخي، تفوز تفوز والله خوش رقصة يا أخي، دوس دوس بها نصيب مد يدك كنا بتعطيها كف وهز كتفك حيل خليك شديد. عطني رقصة الفريسة زيد عليها شوي عندي بيزة حق المحتر اللي نعرفه صيده، سوي لي وقفة أنا هيبة عيل سوي لي رقصة بيا جيب لي واحد كرك يلا بيا طق سيارة بوليس يلا يلا سوي لي رقصة.
તમને એવું લાગતું હશે કે આ ઉત્તમજી શું કરી રહ્યા છે, શું મારી અંદર અક્ષય ખન્નાનું ભૂત આવી ગયું છે? ના, બિલકુલ નહીં. જો તમને એવું લાગતું હોય કે સક્સેસ થવા માટે તમારે મૂવીઓ બનાવવી પડશે, વારંવાર દેખાવું પડશે, માર્કેટમાં રહેવું પડશે, મારે બ્રોડકાસ્ટ શૂટ કરવા પડશે, તો આજનું લેસન કંઈક અલગ છે, જેનાથી તમને ખ્યાલ આવશે કે એવું જરૂરી નથી. આજે આ વિડીયો એવા વ્યક્તિ ઉપર મેં બનાવ્યો છે કે જે કે જેનું કોઈ ખાસ સોશિયલ અકાઉન્ટ નથી, એ કોઈ સેલિબ્રિટીના મેરેજમાં જતો નથી, કોઈ પણ જગ્યાએ ખાસ એક્ટિવ રહેતો નથી, તો પણ જ્યારે એ પડદા પર આવે છે તો સારા સારા લોકોના પસીના છૂટી જાય છે. આજે વાત કરવાની છે એ વ્યક્તિ ઉપર. હેરાન કરવાવાળી વાત એ છે કે ધુરંધર મૂવીની અંદર રણવીર કપૂરે મૂવીના રોલ માટે પચાસ કરોડ રૂપિયા લીધા હતા, જ્યારે અક્ષય ખન્નાએ માત્ર ને માત્ર અઢી કરોડ રૂપિયા લીધા હતા. બટ આજે હરેક માણસના મોઢા ઉપર કોનું નામ છે? રહેમાન ડકૈત.
रहमान डकैत की दी हुई मौत
يه اي والله.
बड़ी कसाई नुमा होती है।
તો આજે આપણે જાણીશું હિમાલય પુત્રથી લઈ અને ધુરંધર સુધીની સફર. આ વિડીયોની અંદર ખાસ હું તમને પાંચ લેસન આપવાનો છું જે અક્ષય ખન્ના ઉપર શૂટ કરે છે, જે આપણે આપણી પર્સનલ લાઈફમાં ઉતારીશું તો આપણને બહુ મદદ કરશે. તો આ વિડીયોના અંત સુધી બન્યા રહેજો, કેમ કે જે પાંચમું લેસન છે એ સૌથી ઇમ્પોર્ટન્ટ અને સૌથી ખાસ છે. તો હવે આપણે જાણીએ સૌથી પહેલો lesson, the philosophy of detachment. આનો મતલબ કંઈક એવો થાય છે કે કર્મ કરો, ફળની ચિંતા ના કરો. આપણે આપણા રિઝલ્ટથી મોહ નથી રાખવાનું, કામ કરો. તમે જો અક્ષય ખન્નાનું એ કંઈક એવું કહેવું છે કે નંબર ઉપર ફોકસ ના કરો, તમે કામ ઉપર ફોકસ કરો. જો તમે કામ કરશો તો રિઝલ્ટ તમને ઓટોમેટિક જોવા મળી જશે. તમે જોઈ શકો છો આજે ધુરંધર મૂવીના જે બી સ્ટાર કાસ્ટ છે એ લોકો ઇન્ટરવ્યૂ પર ઇન્ટરવ્યૂ શૂટ કરે છે, બટ એમાં તમને અક્ષય ખન્ના દેખાય છે? મૂવી ચાલે તો કોઈ ખુશી નથી અને મૂવી ના ચાલે તો કોઈ ગમ નથી. આ છે અક્ષય ખન્ના.
અક્ષય ખન્નાની ફર્સ્ટ મૂવી જ્યારે એના પપ્પાએ શૂટ કરી હતી અને એ મૂવીનું નામ છે હિમાલય પુત્ર, અને એ મૂવીની અંદર અક્ષય ખન્નાએ રોલ કર્યો હતો, પણ અક્ષય ખન્નાની મૂવી ટોટલી ફ્લોપ ગઈ, કરોડોનું નુકસાન થયું. પણ અક્ષય ખન્નાએ કીધું કે કંઈ વાંધો નહીં, મારા પપ્પાએ ટ્રાય કરી છે, બટ મારી મહેનત ચાલુ રહેશે. એ પછી એણે બોર્ડર મૂવીની અંદર કામ કર્યું અને તમને ખબર જ છે કે બોર્ડર મૂવીની અંદર એ પર્સન ખતરનાક એક્ટિંગ કરી અને પૂરા ઇન્ડિયાની અંદર નામ બનાવી લીધું. જ્યારે અક્ષય ખન્નાના વાળ જળવા લાગ્યા ત્યાં અક્ષય ખન્નાએ એવું કીધું કે નહીં, હું વીક નહીં લગાડીશ, એક્ટિંગ જોવી હોય તો મને જોવો. તો તમે કામ કરો, રિઝલ્ટનો મોહ છોડી દો. રિઝલ્ટ તો બાય પ્રોડક્ટ છે, રિઝલ્ટ તો તમને મળશે, મળશે ને મળશે જ. હવે આપણે સૌથી મહત્વપૂર્ણ અને બીજા લેસન્સની વાત કરીએ તો એ કંઈક એવું કહે છે કે ક્રિએટ your one vibes, મતલબ કે ભીડનો હિસ્સો ના બનો, ભીડની વજહ બનો. આપણે ગુજરાતીમાં કહેવાય ને, ચકલામાંથી બાજ બનો, ઠીક છે? તો સાઈડમાં રહીને પણ તમે તમારી એક વાઇબ ક્રિએટ કરી શકો છો. એ વસ્તુ તમને અક્ષય ખન્નામાંથી શીખવા મળશે. કેમ કે તમે જોઈ શકો છો દ્રશ્યમ ટુ મૂવી, દ્રશ્યમ ટુની અંદર સૌથી લીડ એક્ટર કોણ હતો? અજય દેવગન. પણ જ્યારે અક્ષય ખન્ના સ્ક્રીન પર આવે છે તો બધી ઓડિયન્સનું ધ્યાન ક્યાં જાય છે? એના ઉપર. જેમ કે તમે છાવા મૂવી જોઈ શકો છો. છાવા મૂવીની અંદર ઔરંગઝેબનો રોલ કર્યો હતો અને એ પર્સન એવું કીધું હતું કે લોકો મને ગાળો આપે, નો પ્રોબ્લેમ. એટલો એ પર્સન રોલની અંદર ઘૂસી ગયો હતો અને બધાનું ધ્યાન ઔરંગઝેબ પર હતું. ટાટાએ ક્યારેય એવું નથી કીધું કે મારે અંબાણી બનવું છે અને અંબાણીએ ક્યારેય પણ એવું નથી કીધું કે મારે અદાણી બનવું છે. દોસ્ત, તમારો મુકાબલો તમારી ખુદની સાથે હોવો જોઈએ, તમારા લાસ્ટ પરફોર્મન્સ સાથે. ખુદની નજરમાં ધુરંધર બનો. આ એક બીજું લેસન શીખવાડે છે. તો હવે આપણે વાત કરીએ ત્રીજા લેસનની, જોમો. આનો મતલબ કંઈક એવો થાય છે કે જોય ઓફ મિસિંગ આઉટ. લોકોને અત્યારે ડર છે કે હું રીલ નહીં છોડું, હું ફોટો પોસ્ટ નહીં કરું તો લોકો મને ભૂલી જશે, રાઈટ? બટ એવું નથી. અક્ષય ખન્ના એવું કહે છે કે જ્યારે પણ હું સ્ક્રીન પર આવીશ લોકો મને યાદ કરશે, ભલે હું પાંચ વર્ષે આવીશ પણ ઓડિયન્સને હલાવી દઈશ. આજે ઓલ ઓવર ઇન્ડિયા રહેમાન ડકૈતની એ રીલ ઉપર રીલ્સ બનાવે છે, પણ અક્ષય ખન્ના ક્યાં છે કોઈને નથી ખબર. યાદ રાખજો દોસ્ત, જેની સપ્લાય વધારે હશે એની માંગ ઓછી થશે અને જેની સપ્લાય ઓછી હશે એની માંગ વધારે થશે. આ વસ્તુ જિંદગીમાં યાદ રાખજો.
તો હવે આપણે લાસ્ટ બે સેશન જોવાના છે, જેમાં સૌથી પહેલું જે લેસન છે એ છે અનબ્રેકેબલ રિઝિલિયન્સ. દોસ્ત, પડવું કોઈ મોટી વસ્તુ નથી, પણ પડી રહેવું એ સૌથી મોટી વસ્તુ છે. પેલું હિન્દીમાં કહેવાય છે ને, ગિરના બુરી બાત નહીં હે, લેકિન ગિરે રહેના બુરી બાત હે. અક્ષય ખન્નાએ એના અઠ્યાવીસ વર્ષના કરિયરમાં હિટથી વધારે ફ્લોપ ફિલ્મ આપી છે. તમને ખબર છે, એ બોલિવૂડનો રાહુલ ગાંધી છે. <laughs> બટ એણે ખુદની ગલતી એક્સેપ્ટ કરી છે કે હા, મારી ભૂલ ક્યાં છે. તમે એક મૂવી જોયું હશે, ત્રીસ માર ખાન. ત્રીસ માર ખાનની અંદર એ પર્સનનું નાટક બની ગયું હતું કે આના કરતાં તો સારા રોલ કોઈ નવો માણસ કરી લેશે.
बॉस, अमीर।
मुझे गरीब मिल गया, अमीर नहीं चाहिए।
आमिर साहब, ओ तेरी, हाँ हाँ, आइला वो वाला।
हाँ, देखो बेचारा कितना गरीब है, देखो कितना गरीब है। मैंने फैसला कर लिया कि मैं ये फिल्म सिर्फ आतिश कपूर के साथ ही बनाऊंगा, समझे?
બટ એના પછી એણે એક પિક્ચર શૂટ કરી, ગાંધી the godfather, અને એ મૂવીની અંદર હિટ ટોપ ઉપર. ગલતીને એક્સેપ્ટ કરી, ખુદની અંદર ઇમ્પ્રુવમેન્ટ લાવી અને એણે આગળ કામ કર્યું છે. અને લાસ્ટ વસ્તુ તમને કહેવા માગું છું કે દુનિયા તમે લાસ્ટ વાર ક્યારે ઊભા થઈને મહેનત કરી હતી ને એ જોવે છે, પડેલાની ઉપર કોઈ જોતું નથી. અને પેશન્સનો મતલબ એ નથી કે તમે એકની એક જગ્યાએ પડ્યા રહો, બટ પેશન્સનો મતલબ એ છે કે પેશન્સ સાથે સાથે પોઝિટિવ એટીટ્યૂડ રાખો અને ખુદ ઉપર કામ કરો. પેશન્સનો મતલબ આ થાય છે. તો ચોથું લેસન આપણને કંઈક આ શીખવાડે છે. અને હવે આપણે વિડીયોના અંતિમ પડાવમાં આવી ચૂક્યા છીએ. પાંચમું અને છેલ્લું લેસન ખાસ સાંભળજો, માસ્ટરી ઓફ ક્રાફ્ટ. કમ્પેરિઝન કોઈ સાથે ક્યારેય ના કરો. અક્ષય ખન્નાએ ક્યારેય નથી વિચાર્યું કે ખાન શું કરે છે, કપૂર ખાનદાન શું કરે છે. એણે કોઈ દિવસ એના ઉપર ધ્યાન આપ્યું જ નથી. એણે ખુદને માસ્ટર બનાવ્યો. એણે ક્યારેય નથી વિચાર્યું કે હું રણવીર કપૂરને સાઈડમાં કરી દઉં કે રણવીર કપૂરથી હું મોટો બની જાઉં. બટ એણે એવું જરૂર કીધું છે કે રહેમાન ડકૈતનો રોલ હું એવી રીતે કરીશ કે રોલની અને મારી વચ્ચેની જે દિવાલ છે એ જ ખતમ થઈ જાય અને લોકો મારી અંદર એક રહેમાન ડકૈત જોઈ શકે. અને દોસ્તો, એની એક્ટિંગ કોઈ જોબ નથી. એક્ટિંગ જોઈને તમને એવું લાગશે કે એક્ટિંગ છે ને એની સાધના છે. શું છે? સાધના. મતલબ પૂરેપૂરું એ એક્ટિંગની અંદર ઉતરી જવું. તમે જોયું જ હશે, ધુરંધર મૂવીની અંદર મેઇન લીડ એક્ટર છે રણવીર કપૂર, પણ જ્યારે અક્ષય ખન્નાની એન્ટ્રી થાય છે તો રણવીર કપૂર એક સાઈડ રોલમાં આવી જાય છે. રાઈટ? માસ્ટર બનાવો ખુદને. હંગામા મૂવીની અંદર પરેશ રાવલ અને હમરાઝ મૂવીની અંદર બોબી દેઓલ તમે જોઈ શકો છો, એણે કોઈ દિવસ કોઈથી મોટું થવાનું વિચાર્યું જ નથી, પણ એક અલગ છાપ છોડી છે. તમે તમારા કોમ્પિટિટરને જોઈ અને તમારો પ્લાન ચેન્જ ના કરો, પણ તમે તમારી ખુદની અંદર માસ્ટરી હાસિલ કરો કે તમે ખુદ જ ઉપર ઉઠી જશો. પેલું હિન્દીમાં કહેવાય છે ને કે કામયાબી શોર મચાને સે નહીં મિલતી, કાબિલિયત બઢાને સે મિલતી હે. યાદ રખના. લોકો તમને નીચે પાડવાની કોશિશ કરશે, પણ તમારે તમારું કામ કન્ટિન્યુ કરવાનું છે. કેમ કે અક્ષય કુમારે ખુદને કોઈ દિવસ સ્ટારની ફિલિંગમાં આવ્યો જ નથી કે હું સ્ટાર છું, એટલા માટે જ આજે એ સૌથી ટોપમાં છે. જો તમે પણ ધુરંધર બનવા માંગતા હોય તો દેખાડાની દુનિયાને સલામ કરો અને તમે તમારા કામમાં ડૂબી જાઓ. અને આ વિડીયોને અંત સુધી જોવા માટે thank you so much. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમને મારા અવનવા વિડીયો મળતા રહે. અને છેલ્લી વાત હંમેશા યાદ રાખજો, ખામોશી સે કી ગઈ મહેનત હી એક દિન શોર મચાતી હૈ. Thank you so much.